આગે નેર મસકાય નું નખર બોલ કાડી સારા કોલાની ના કાડી સારા કોલાની ના આગે એ તાઈ પાસે હોતે મે કે સારા વીરા ને મત કોઈ સી દે જઈતે સગા ભાઈલા ઘરે સાબ તકવા તોય દોરો ઓર આગે કીન માય એ રૂમ માય દીતમ ને ઓર જોલબો સતો પૈસા આગે દીની માય દીતમ ને ઓર જોલબો હવા કાય ને જામ તો હવા રનાય તો